હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે એક મારા નવા વ્લોગમાં. કેમ છો બધા, મજામાં? તો મિત્રો અત્યારના વાગી ગયા છે કાંઈક આઠ જેવું થઈ ગયું છે મિત્રો. અત્યારે આવી ગયા છે આપણે વાડે અને ઢોરને નીરી પણ દીધું. તમે જો ગાને આપણે ઝાડ નાખી છે મિત્રો. ઓલો પૂળો કાલ લઈ આવ્યા હતા, આપણે ઝાડ નાખી છે અને આ બેને ખડ નાખી દીધું છે મિત્રો. અને અત્યારે છે આપણે વાડે મિત્રો. તો તમે ઢોરને નીરી પણ દીધું છે. તો મિત્રો બનાવી રહેજો બ્લોગમાં, આજે આગળ મળીએ.
લો. નહીં, વાહે તો તું જાતો જ નહીં.
તો ફાઇનલ મિત્રો અત્યારે આવી ગયા છે આપણે ડીડી કાકાની વાડીએ. તમે જુઓ લેબરા.
તો પણ ખાવી હજી મારે લેવા જવું જોઈએ ઘેરે.
એટલે તો પણ મને એમને એમ ક્યાંથી તમે મોકલો છો?
તો તે પાંચ મિનિટ ઉભા રહો, હું આની વાડીએ જઈને ગાડી લેતો આવું અને પછી સાવી લઈને આવું.
તો વાંધો નહીં તમને.
અને મારા ફોનમાં બેલેન્સ પૂરું થઈ ગયું છે ત્યાં.
હું આગળ તો આ બધા નીણ નાખી દઉં ને એટલે સીધો ત્યાં જ આવું. અહીંથી કઈ ઘર જવું એટલે તમે સીધા વાડી આવો તો ચલો.
અને ડોગ માટે મિત્રો પિંજરું
આપણે અહીંથી સીધું જવું હોય ને તો અમે બે જઈ ઘેરે ખાવી લઈને પાછા આવીએ તો તમે તમારી ગાડી લઈને જઈ.
હોર્સ.
હાલ હાલ સાવી લીધી.
તો મિત્રો અત્યારે આવી ગયા છે આપણે વાડીએ. હું ને પાત કાકા, તમે જુઓ હું ને પાત કાકા બે આવી ગયા છે મિત્રો વાડીએ ઝાડ માટો મારવા. અને આવડી આવડી ઝાડ થઈ છે, આપણે ખાતર બાતર નાખીને પાઈ હતી મિત્રો. કુપડા બળે છે, દવા છાંટવી પડશે એવું લાગે છે. કુપડા બળી જાય છે મિત્રો, ઘણા બેડા છે, દવા મારવી પડશે એવું લાગે છે. મગાઈ લેવી દવાને કાલોરી છાંટી દેવી આપણે. તમે જોવો જાય આપણે કેવું છે કોમેન્ટમાં જણાવતા આવજો. તો મિત્રો બનાવી રહેજો બ્લોગમાં. આવી ગયા છે આપણે બીજી ઝારમાં આટો મારવાના. ઝાર અવડે અવડે થઈ છે મિત્રો, તમે જોવો. હળંગ પાટલા છે બે, ઓલા પણ એ બે છે ને બે અહીંયા મિત્રો, ચાર પાટલા છે આપણે. એવું છે ઝાર કોમેન્ટ કરતા આવજો. આમાં કઈ કુપડા બુપડા બળતું નથી મિત્રો, આમાં ખાલી કોયલની દવા છાંટવાની જરૂરી છે. તો કોયલને પણ હારવાર મગાવી લઈશું આપણે અને છાંટી દેવી મિત્રો કાલોરી. આવું કંઈક છે મિત્રો. હા તો મિત્રો નકર ફોન ઘુમડ ઘુમડ કરે છે. હું એને વાડી આટો મારવા લાવું છું કે મારે બધું વાડીનું શીખવું છે એ કે આવી ગયા છે બે વાડિયા મિત્રો. અને આમાં કર્યો છે આપણે ગાજરનો કેરો મિત્રો. તો તમે ગાજરનું સાટું છે.
તો મિત્રો બના રહેજો બ્લોગમાં. તો મિત્રો અત્યારના વાગી ગયા છે ચાર વાગી ગયા છે અને અત્યારે બે ગયા છે આપણે સાદું પીવા. તમે જોવો મિત્રો, આપણે સાદું પીવા બે ગયો છે મિત્રો. આ રીતે ભરી લીધો છે મિત્રો. સાદું બાદું પી લઈને પછી મળવી મિત્રો. તો મિત્રો બના રહેજો બ્લોગમાં. તો મિત્રો અત્યારના વાગી ગયા છે પાંચ વાગી ગયા છે મિત્રો, અને અત્યારે આવી ગયા છે આપણે વાડે. વાડે આવી ગયા છે અને મમ્મીએ ધુવાડો પણ કરી નાખ્યો છે. તમે જોવો મિત્રો, મમ્મી પહેલાં આવીને ધુવાડો કરી જશે મિત્રો. અને હમણાં બહાર ઢોર બંધાઈ જાય પાણી, એટલે મચ્છરને એવું ન આવે મિત્રો, એટલે ધુવાડો પણ કરી દીધો છે. અને અત્યારે આપણે પાંચ વાગ્યા, ઢોર બોર પાઈ લેવી મિત્રો. અને આજ ગા પણ વહેલા દોઈ લેવાની છે, કેમ કે મિત્રો બેનને જવાનું છે સુરત આજ, એને પણ દૂધ લઈ જવાનું છે, એટલે ગા દોઈ નાખવાની છે આપણે વહેલી. તો વહેલા ઢોર બોર પાઈ લેવી અને પછી તમને મળી. હાલો, પાન બાંધી દીધા છે બારા, તમે જોવો મિત્રો. અને દોઈ પણ લઈ જાવ મિત્રો, કેમ કે બેનને જવાનું છે આજ સુરત ને દૂધ પણ લઈ જવાનું છે, એટલે દોઈ લેવી વહેલા મિત્રો. રોજ આપણે છ વાગે દોઈ મિત્રો, પણ આજ વહેલા દોઈ નાખવી. તો મિત્રો બના રહેજો બ્લોગમાં. પેલા ગા બા દોઈ લઈને પછી તમને મળી. હાલો રાધુ,
હાલો ઓય, તમે એક જ છો છેલ્લો છે.
રાધુ, અરે રાધુ, આલે રાધુ.
આવવાની બીક નથી.
તો મિત્રો આપણે ભાણીબાને બસમાં બેસીને વહી આવ્યા છે ને અત્યારે દીપકની કપા નાખવા આવી ગયા છે મિત્રો. અને એના પપ્પા બે, તમે જો અત્યારે બે આવી ગયા છે કપા નાખવા મિત્રો. હવે ગાંઠ છૂટતી નથી કોઈ વાત મિત્રો, છૂટી ગઈ છે ગાંઠ. ફાઇનલી મિત્રો આપણે અત્યારે જાવી હતા ખાંડ લેવા મિત્રો. ખાંડ ગયા હતા લેવા મિત્રો, પણ ગાડી હું હાંકતો હતો મિત્રો, એટલે કાંઈ બ્લોગ કાંઈ લીધો નતો. ને અત્યારે જો પાત કાકા ગાડી હાકે છે અને એને મારો કોટ પહેરી લીધો છે મિત્રો રાઈટનો. અને આપણે ગયા હતા ખાંડ લેવા મિત્રો, ખાંડ લઈ આવ્યા છે મિત્રો.
મારો કોટ છે મારો.
અને અત્યારે જો જાવી છે આપણે ઘરે મિત્રો, ખાંડ લઈ લીધી, કેમ કે પછી કાલે આખો દી વાડીએ જવાનું છે મિત્રો, પછી કાંઈ ટાઈમ મળે નહીં, એટલે કીધું અત્યારે લઈએ. તો અત્યારે જાવી છે ખાંડ લઈને ઘરે મિત્રો. તો મિત્રો બના રહેજો. તો મિત્રો આજનો બ્લોગ અહીંયા લગીને તે બ્લોગ તમને કેવો લાગ્યો તમે કોમેન્ટમાં જણાવતા આવજો. અને હજી લગીનમાં આપણી ચેનલમાં તમે નવા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો મળવી કાલ નવા વિડીયોમાં, ત્યાં લગીન બધાને જય માતાજી.